જય સ્વામિનારાયણ. કામોઠા યુવક યુવતી મંડળ આયોજિત પ્રભાત ફેરી જોઈ અમે ખૂબ રાજી થયા છે. ભગવાન સ્વામિનારાયણને રાજી કરવાના માટે આ ઉપાયો છે, તમે કરો છો. વિશેષ વિશેષ એ આજ કામોઠાના તમામ હરિભક્તો આવો નવો ઉત્સવ ધનુર્માસ ઉજવતા રહે હંમેશને માટે અને ભગવાનને રાજી કરતા રહે. અને આ લોકમાં દરેક હરિભક્તો બધા સુખી છો, વિશેષ સુખી થાઓ.
ધન ઘડી અને ધન ભાગ છે આપણા બધા એના, કે આવી અલૌકિક પ્રભાત ફેરીનો આપણને બધાને લાભ મળે છે. આપણે બધાએ મોટા ભગતસિંહ, સામાન્ય જીવ નથી હો. પ્રભાત ફેરીમાં ભગવાનના સવાર સવારમાં દર્શન થઈ જાય એ નાની વાત નથી. બહુ પૂર્વના પુણ્ય ભેગા થયા હોય ને ત્યારે અહીંયા આપણે પહોંચી શકતા હોઈએ. સંતો તો ઘણી વખત કહે કે સભા થતી હોય ત્યાં જવાનું ખાલી મન થાય ને તો એ આપણા પૂર્વના પુણ્ય ભેગા થયા હોય થાય, પણ પહોંચી જઈએ એટલે તો અહો ભાગ્ય કહેવાય. ભક્તો, આજે આપણી આજે ફૂલ ખીલે રહ્યો ને બગીચો, એ કોનાથી ખીલે ખબર હે? ભગવાન ભેગા છે, સંતોનો સાથ છે, અને આપણે બધા હરિભક્તો અહીંયા આવી જાય. અહીંયા રસોડાવાળાની બહુ મોટી મહેનત છે. આ બધું ભેગું થાય ને ત્યારે શોભે. આમાં ઘણા બધાને અનુભવ હશે, શાક બનાવવું હોય ને તો મીઠું ન હોય તો ના હાલે, હળદર મરચું હોય તો ના ના હાલે. એટલે બધું ભેગું થાય ત્યારે એનો ટેસ્ટ આવે છે. એમ બધું અહીંયા ભેગું થાય ને ત્યારે આપણને ટેસ્ટ આવે છે એનો. અને આ લોક છે શું છે? દુખાલય. અહીંયા બધા ઉપર નાનું મોટું લગભગ બધાને દુઃખ હશે. તો આપણી પાંચ દિવસની પારાયણ છે. ભુજ મંદિરથી ડૉક્ટરો આવવાના છે અને ભગવાન તો એના જે હોસ્પિટલના માલિક છે તો ભેગા જ છે. એટલે કોઈને કાંઈ નાની મોટી તકલીફ હોય તો પર્સનલ સંતોને મળજો. તનની હોય, મનની હોય, ધનની હોય, આ સ્વામિનારાયણ સંપ્રદાય એવો છે બધું દૂર કરી દેશે. બે દી પહેલાં સ્વામી આવ્યા તો શું કીધું હતું કે તમારા ઘરમાં જે સિંહાસનમાં માતાજી હોય, પણ જે ભગવાનની મૂર્તિ હોય એને આપણે જમાડીને જમવાનું છે. પણ આ વસ્તુ ઘણે ઘડે થતી નથી. સંત બોલે એની સાથે ભગવાન બોલે છે. અને અત્યારે મૂર્તિમાં તો ભગવાન બોલતા નથી, અને બોલે તો તકલીફ થાય. કાલે સ્વામીએ બહુ સારી વાત કરી. આપણા ઘરમાં બે ચાર પાંચ સાત બધાને ઘરે મૂર્તિ હશે. એ મૂર્તિ મન જો પ્રગટ થઈ જાય, તમે રામ નામ માનતા હો, રામ ભગવાન સાક્ષાત મનુષ્ય રૂપે આવી જાય અને કહે કે મને તું ત્રણ ચાર ટાઈમ ત્રણ ચાર ટાઈમ જમાડજે, હું તારા ભેગે જ રહીશ જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી. આ મૂર્તિમાં છે ત્યાં સુધી સારું છે. પ્રગટ થઈ જાય તો ભારી પડી જાય બધાને, મને બી ક્યારેક વિચારજો. એટલે મૂર્તિમાં રહીને જે કરે છે એ સરસ કરે છે, સંતોમાં રહીને બોલાવે છે. સાધુ કોઈ સામાન્ય નથી, આ નક્કી કરી લેજો. એમ આપણે બી હરિભક્તો છીએ, કોઈ સામાન્ય જીવ નથી. પૂર્વના ઘણા બધા સારા કર્મ કર્યા હશે ત્યારે આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ. અને હવે આ યોગ મળ્યો છે ને અલૌકિક લાભ લેવાનો છે.
હજુ આપણે રોજ મહારાજને અલગ અલગ નવી નવી વસ્તુ જમાડી રહ્યા, તો અમે બે ચાર જણા બેઠા એવો સંકલ્પ કર્યો કે ભગવાન કે અમે રોજ તમારા હાથનું જમીએ છીએ, હવે તમારા ઘરે અમારે પધરામણી કરવાની ઈચ્છા છે. એટલે જેટલા જેટલા યજમાન બન્યા છે એ થોડીક તૈયારી રાખજો. ભગવાન તમારે ઘરે આવશે, હરિકૃષ્ણ મહારાજ ભેગે હરિભક્તો આવશે અને કથા વાર્તાનો થોડોક લાભ આપશે. એમાંય કોઈ નાની મોટી બીમારી હોય, ઘરવાળી સાથે, ઘર સાથે, છોકરા સાથે, ઘરવાળા સાથે કંઈ નાનો મોટો પ્રોબ્લેમ હોય ને, ક્યાંક શેર કરજો તો આપણું કામ થઈ જશે. આમ નાનું મોટું દુઃખ બધાને હોય છે, પણ દિલની વાત કહેવાની જગ્યા ક્યાંય મળતી નથી. પણ સ્વામિનારાયણ સાધુ એવા છે કે તમારા બધાય પ્રોબ્લેમ સોલ્વ કરી દેશે.
બોલો
હે જય બોલો, જય બોલો મારા વાલીડા ઘનશ્યામને જય બોલો.
નારાયણ નારાયણ જય સ્વામી નારાયણ નારાયણ.
હે નારાયણ નારાયણ જય સ્વામી નારાયણ નારાયણ.
એ છપૈયામાં કોણ છે?
ઘનશ્યામ મહારાજ છે.
એલા છપૈયામાં કોણ છે વાલા?
ઘનશ્યામ મહારાજ છે વાલા.
ઘનશ્યામ મહારાજની
જય જય જય.
હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
એ કચ્છ ભુજમાં કોણ છે?
નર નારાયણ દેવ છે.
કચ્છ ભુજમાં કોણ છે વાલા?
નર નારાયણ દેવ છે વાલા.
નર નારાયણ દેવની
જય જય જય.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
એ હાથી ઘોડા પાલકી
જય બોલો ઘનશ્યામ કી,
હાથી ઘોડા પાલકી
જય કનૈયા લાલ કી
જય બોલો ઘનશ્યામ કી જય બોલો ઘનશ્યામ કી.
જય બોલો ઘનશ્યામ કે, જય બોલો ઘનશ્યામ કે.
છપૈયા में નંદ ભયો જય બોલો ઘનશ્યામ કી.
હે છપૈયા નંદ ભયો જય કનૈયા લાલ કી.
છપૈયા में નંદ ભયો જય બોલો ઘનશ્યામ કી.
છપૈયા નંદ બોલો જય બોલો ઘનશ્યામ કી.
જય બોલો ઘનશ્યામ કી વાલા જય બોલો ઘનશ્યામ કી.
જય બોલો ઘનશ્યામની વાલા જય બોલો ઘનશ્યામની.